નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન પરિવહન યોજના અંતર્ગત વર્ષ ચોવીસ પચીસ માટે માલવાહક તેમજ ટ્રેકટર ટ્રેલર ઘટક માટે અરજીઓ સ્વીકારવા i-Khedut portal ખુલવા બાબતની જાહેરાત થઈ છે. તો ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે કિસાન પરિવહન યોજના અંતર્ગત ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે માલવાહક તેમજ ટ્રેક્ટર ટ્રેલરની ઘટકની અરજીઓ સ્વીકારવા માટે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી i-Khedut portal ખોલવામાં આવનાર છે. તો ખેડૂત મિત્રો, જેને ટ્રેક્ટર ટ્રેલર અને માલવાહક વાહન જોતું હોય તેમને તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી i-Khedut portal ખુલ્લું મૂકવામાં આવશે, તો તેમને અરજી કરી દેવી. આ હતા મહત્ત્વના આજના સમાચાર.